નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવરાત્રીને હવે થોડાક જ દિવસો બાકી છે, એવામાં તમામ જે ગરબા ગ્રાઉન્ડ છે અને ગરબા આયોજકો છે એ તમામ ગા- ગરબા ગ્રાઉન્ડ પર તૈયારીઓ કરી રહ્યા છે. સ્પાર્ક ટુડેની જે ટીમ છે Vadodara વાઇબ્રન્ટ નવરાત્રીના ગ્રાઉન્ડ પર આવી પહોંચી છે અને આપ જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર આ ડેકોરેશન કરવામાં આવી રહ્યું છે. ગ્રાઉન્ડની તમામ જે તૈયારીઓ છે એ હાલ અત્યારે આપ જોઈ રહ્યા છો. અત્યારે તો તૈયારીઓ સેવન્ટી ફાઈવ પર્સન્ટ થઈ છે, પચીસ ટકા હજુ બાકી છે, પણ કંઈક નવું જોવા આપણને મળશે Vadodara વાઇબ્રન્ટ નવરાત્રીમાં. અને સીધા આપણે તમામ જે Vadodara વાઇબ્રન્ટ નવરાત્રીના જે આયોજકો છે એમની સાથે જ વાત કરીશું કે આ વખતે કેરવી બુચ જે અ, ગરબામાં એક અલગ જ એમને નામ કમાવ્યું છે અને દેશ વિદેશમાં પણ એમનું નામ છે, અને સાથે સાથે શું નવું કરા અ, આ વખતે કરવાના છો? અ, શું કહેશો બેન, આ વખતે Vadodara વાઇબ્રન્ટ નવરાત્રીમાં ખેલૈયાઓને શું નવું જોવા મળશે?
આ વખતે ગ્રાઉન્ડ થોડું મોટું કર્યું છે, ડેકોરેશનમાં નવી થીમ લીધી છે, પ્લસ અમે જે ગવર્મેન્ટે કાલે જે અ, એમની ગાઈડલાઈન બહાર પાડી એ એ બધું ફોલો કરીને અમે પાર્કિંગ એરિયામાં જે જે વ્યવસ્થા કરવાની છે એ વ્યવસ્થા કરી છે.
જે જે રીતે અત્યારે આપ જોઈ રહ્યા છો કે Vadodara વાઇબ્રન્ટ નવરાત્રીની વાત કરીએ દર્શક મિત્રો, કેમ કે હા, ગ્રાઉન્ડની ખાસિયત એ છે કે કોઈ પણ પ્રકારની ખેલૈયાઓને તકલીફ ના પડે. આપણી સાથે રાગીની બેન છે, એમની સાથે વાત કરીશું. અ, બેન, અ, એક નાનું પ્રયાસ શરૂ કર્યું હતું, પણ આજે આજે Vadodara શહેરમાં એક અલગ જ નામ Vadodara વાઇબ્રન્ટ નવરાત્રીનું થઈ ગયું છે.
રાઈટ, લાસ્ટ યર જે આપણે શરૂ કર્યું હતું, એક નાનું એક એફર્ટ હતું અ, ગરબા વિથ અ કોઝ, જે અમે દિવ્યાંગ બાળકો અને વિમેન એમ્પાવરમેન્ટ માટે કર્યું હતું. એ અમે એટલું ઓવરવેલ્મિંગ રિસ્પોન્સ આવ્યું કે Vadodara વાઇબ્રન્ટ નવરાત્રી વીવીએન ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવ આ વર્ષે બહુ જ મોટું અને બહુ વાઇબ્રન્ટ તરીકે અમે અમે એવું ઈચ્છીએ છીએ કે અમે અમે પ્રેઝન્ટ કરવા માંગીએ છીએ અને એક ડિફરન્ટ ગરબા એક્સપિરિયન્સ આપવાનું પ્રયાસ લાસ્ટ યર પણ હસ- હતું અને આ વર્ષે પણ એનાથી વધુ સારું એક્સપિરિયન્સ મળે બધાને, એ જ અમારું એફર્ટ રહેવાની છે.
ગરબા ગ્રાઉન્ડ એક ગ્રાઉન્ડ છે, એને ગરબા ગ્રાઉન્ડ બનાવવું ખૂબ અઘરું કામ છે.
એબ્સોલ્યુટલી, કારણ કે એ ગરબા ગ્રાઉન્ડ ફોર this દસ દિવસ માટે એ એકચ્યુઅલી આ ગરબા ગ્રાઉન્ડ બધા ખેલૈયાઓ માટે એક you know એક સ્પેસ હોય છે જ્યાં એ લોકો એ- એ, અ, એકબીજા જોડે you know શું કહેવાય, એક્સપિરિયન્સ પણ શેર કરે છે અને એક ઘર જેવું થઈ જાય છે. For us also, committee members છે, અમારા કમિટી મેમ્બર્સ છે કે અમારા મેન્ટોર્સ છે, હવે બધા જ એક સાથે મળીને એક દસ દિવસનું એક, શું કહેવાય, એક હોમ, આપણે ફેમિલી અફેર જેવું થઈ જાય છે. So it's a it's a family celebration. So Vadodara અ, જે સંસ્કાર નગરી છે, it is a one big family that celebrates together એવું છે.
સિટિંગ વ્યવસ્થા કેવી હશે અહીંયા આગળ?
સિટિંગ વ્યવસ્થા આપ જોઈ રહ્યા છો કે અમારે we have ample sitting spaces, કે લાસ્ટ ટાઈમ અમે અરાઉન્ડ ફાઈવ થાઉઝન્ડ વ્યુઅર્સ હતા એને we have ગ્રાઉન્ડનું સાઇઝ પણ થોડું મોટું કર્યું છે, એટલે the idea is કે વધારે ખેલૈયાઓ પણ આવી શકે ને વ્યુઅર્સ પણ હવે વધારે અ, જોઈ શકે, વ્યુઅર્સને ગરબા જોઈ શકે ને મજા માણવી શકે.
અ, ખાસ કરીને ગરબા મેં જોયું છે, ખાસા પ- જે ગરબા ખેલૈયાઓ છે અહીંયા આગળ આવે છે અને કોઈ પણ પ્રકારની અ, એમને તકલીફ ના પડે, એ ખાસ કરીને ગ્રાઉન્ડની અંદર હોય કે પછી કોઈ મેડિકલ ઇમરજન્સી ઊભી થાય તો એના માટે Vadodara વાઇબ્રન્ટ નવરાત્રીના આયોજકોએ વ્યવસ્થા કરી.
ઓલ એસઓપીઝ જે છે એ બધો એસઓપીઝ અમે ફોલો કર્યું છે. મેડિકલ ફેસિલિટીઝ છે, અમારા મેડિકલ પાર્ટનર ઝાયડસ છે. એક એમ્બ્યુલન્સ વિથ ડોક્ટર્સ અહીંયા જ રહેવાના છે સ્ટેશન, એટલે ટુ મેડિકલ સ્ટેશન્સ છે ગ્રાઉન્ડ પર. ફાયર બ્રિગેડ તો રહેવાનું જ છે. We have fire fire fighters also across the ground, એટલે આખું ફાયર સેફટી પણ અમારે we have ensure all the fire safeties also. અને બીજું, આજે અમારું આખું એક ફાયર ડ્રિલ, મોક ડ્રિલ પણ થઈ ગયું છે. બધા મેમ્બર્સ, કમિટી મેમ્બર્સ, જે અમારા જે વોલન્ટિયર્સ છે, બધાને આજે અમે એક ડિટેલ્ડ ફાયર સેફટી ડ્રિલ પણ અમે કર્યું છે. એવરી સિંગલ ડે અમે એ અનાઉન્સ પણ કરવાના છે કે એસેમ્બલી પોઈન્ટ્સ ક્યાં છે, એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ્સ ક્યાં છે, એમરજન્સી એક્ઝિટ્સ ક્યાં છે. એ બધું અમે ખેલૈયાઓને કે વ્યુઅર્સને, જે પણ અહીંયા આવવાના છે, બધાને અમે રોજે એ અનાઉન્સમેન્ટ પણ કરવાના છે. સો we are એન્શ્યોરિંગ કે સેફટી બધાને જ પ્રોપર રહેશે. પ્લસ she team છે અમારી જોડે અને સિક્યોરિટીઝ છે, એટલે મેલ ફિમેલ સિક્યોરિટીઝ પણ ઇનફ રાખ્યું છે કે કોઈને કોઈ તકલીફ ના થાય.
સીસીટીવીને લઈને પણ એક
સીસીટીવી પણ fully, the whole ground is under C C T V surveillance.
Okay દર્શક મિત્રો, Vadodara વાઇબ્રન્ટ નવરાત્રી અને કંઈક સાઉન્ડ માટે બી રાગીબેન આ વખતે કંઈક Vadodara શહેરમાં, હા હા
સો આ વખતે સાઉન્ડ માટે અમે લોકોએ ડીએનબી સિસ્ટમ, જે Vadodara માં પહેલીવાર ગરબામાં વપરાશે અને ખેલૈયાઓને એક નવો જ અનુભવ મળશે. સો હું બધાને વિનંતી કરીશ કે આ માટે એકવાર તમે Vadodara વાઇબ્રન્ટ ગરબા નવરાત્રિના ગ્રાઉન્ડ પર આવો અને અમારું સાઉન્ડ અને કેરવીનો અવાજ, બેનું કોમ્બિનેશન ધમાલ કરી દેશે.
બેનું કોમ્બિનેશન ધમાલ કરી દેશે. અત્યારે તો કેરવીબેન વિદેશની ધરતી પર ધમાલ મચાવી રહ્યા છે અને અહીંયા આવીને બી ધમાલ મચાવશે.
એ એક હજાર ટકાની વાત છે કે કેરવીબેનના અ, ગાયકીમાં કોઈ ડાઉટ નથી. અને તમને હું ખાસ કહી દઉં કે ખેલૈયાને અમારા ગ્રાઉન્ડ પર અમારા ગ્રાઉન્ડ પર એક પણ કાંકરો જે લોકોના ગ્રાઉન્ડ પર હોય છે જોવા નહીં મળે.
હમ, હા. હમ. હમ.
એની અમે ફૂલ આયોજકો એની તકેદારી કરી છે અને ખેલૈયાઓને ખૂબ મજા આવશે એ અમને શ્યોરિટી છે.
હમ. ખેલૈયાઓને ખૂબ મજા આવશે. Vadodara વાઇબ્રન્ટ નવરાત્રીના જે આયોજકો છે એ તો તૈયાર છે તમામ વ્યવસ્થા સાથે. તો Vadodara સંસ્કારી નગરીના જે ગરબા ખેલૈયાઓ છે, આપ તૈયાર છો ને અહીંયા આવવા માટે? વિડીયો જર્નલિસ્ટ સચિન પરમાર સાથે હું કૌશર, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.